જીતનગર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે બે હજાર સાતસો અઠ્યાવીસ જેટલા સુરક્ષા જવાનોએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે નર્મદા જિલ્લામાં ચૂંટણી ફરજ સાથે સંકળાયેલા અધિકારી કર્મચારીશ્રીઓના પોસ્ટલ બેલેટથી મતદાન માટે એકસો અડતાલીસ નાનોદ વિધાનસભા વિસ્તાર માટેનું ફેસિલિટીઝ સેન્ટર જીતનગર પોલીસ હેડક્વાર્ટર્સ તેમજ શ્રી મહારાજા રાજેન્દ્ર શ્રીજી વિદ્યાલય રાજપીપળા નક્કી કરવામાં આવ્યું હતું. મંગળવારના રોજ શ્રી મહારાજા રાજેન્દ્ર શ્રીજી વિદ્યાલય રાજપીપળા ખાતે યોજાયેલા પોસ્ટલ બેલેટ મતદાન પ્રક્રિયામાં કુલ પાંચસો સત્તાવન આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરોએ પોસ્ટલ બેલેટના માધ્યમથી મતદાન કરીને લોકશાહીના મહાપર્વમાં પોતાની ભાગીદારી નોંધાવી હતી. આ ઉપરાંત છેલ્લા ત્રણ દિવસથી જીતનગર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે police, S R P F, G R D, S R D, home guard અને ટીઆરબીના અધિકારી કર્મચારીઓ મળી કુલ બે હજાર સાતસો અઠ્યાવીસ જવાનોએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. નર્મદા જિલ્લામાં આગામી તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ યોજનારી લોકસભા સામાન્ય ચૂંટણીઓ સંદર્ભે થનારી મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાના માર્ગદર્શન હેઠળ ચૂંટણી સાથે સંકળાયેલા કર્મચારીઓને ચૂંટણીલક્ષી તાલીમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.